આપણે જ્યારે પણ રામાયણના મહાન પાત્રોનો વિચાર કરીએ છીએ ત્યારે મહારાજ દશરથના ચાર પુત્રોની જ વાત થાય છે, પરંતુ તેમને એક શાંતા નામે પુત્રી પણ હતા. વાલ્મીકી રામાયણના બાલકાંડમાં દેવી શાંતાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિષ્ણુ પુરાણમાં પણ તેમને રાજા દશરથ અને માતા કૌશલ્યાની પુત્રી તરીકે વર્ણવવામાં આવ્યા છે. વિષ્ણુ પુરાણની એક કથા અનુસાર એકવાર રાણી કૌશલ્યાના બહેન રાણી વર્ષિણી અયોધ્યા પધાર્યા હતા. વર્ષિણી અંગ દેશના રાજા સોમપાદના પત્ની હતા, પણ લગ્નના લાંબા સમય બાદ પણ તેમને કોઈ સંતાન નહોતું. દેવી શાંતાને જોઈને રાણી વર્ષિણીનો માતૃપ્રેમ જાગ્યો, પણ બીજી જ પળે એને સંતાન ન હોવાની વાત યાદ આવી ને તેઓ ઉદાસ થઈ ગયા. રાણી વર્ષિણીના ચહેરા પર દુઃખની અભિવ્યક્તિ જોઈને રાજા દશરથે તેનું કારણ પૂછ્યું. રાણી વર્ષિણીએ કહ્યું કે કાશ મારે પણ શાંતા જેવી એક પુત્રી હોત તો હું પણ કેટલી ખુશ હોત. બાળકની ઈચ્છા ધરાવતી વર્ષિણીએ રાજા દશરથને શાંતાને દત્તક લેવા વિશે વાત કરી. રાણી વર્ષિણીની માતૃત્વની ઝંખના જોઈને રાજા દશરથે તેમની પુત્રી શાંતાને દત્તક આપવાનું વચન આપ્યું. આમ આ રીતે રાજા દશરથના પુત્રી દેવી શાંતા અંગ દેશના રાજકુમારી બન્યા. દેવી શાંતા સુંદર હોવા ઉપરાંત વેદ, કલા અને હસ્તકલાના જ્ઞાતા હતા. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચાર ભાઈઓ અને એક બહેન દેવી શાંતા. ચાર ચાર ભાઈ અને પાંચમી બહેન શાંતા. ઋષિ વાલ્મીકીએ ભાઈઓ અને બહેન શાંતાનો પરસ્પરનો પ્રેમ કેવો હતો તેનો ખ્યાલ આપવા કલમ ચલાવી નથી. એનું કારણ કદાચ ભાઈ બહેનના નિસ્વાર્થ પ્રેમનું વર્ણન ન જ થઈ શકે, કદાચ એ હશે. બધા પ્રેમમાં થોડો ઘણો સ્વાર્થ છે એમ કહી શકીએ, પણ ભાઈ બહેનના પ્રેમમાં સ્વાર્થને સ્થાન હોતું જ નથી. એટલે કદાચ ઋષિ વાલ્મીકીને ભાઈ બહેનના પ્રેમ ઉપર કલમ નહીં ચલાવી હોય. એક વખત રોમપાદના રાજ્યમાં દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થઈ. દુષ્કાળના કારણે રાજ્યની હાલત ધીરે ધીરે ખરાબ થવા લાગી. ત્યારે રાજા રોમપાદે ઋષિ શૃંગીને આમંત્રણ આપી રાજ્યમાં બોલાવી સમસ્યાનું નિરાકરણ પૂછ્યું. ઋષિ શૃંગીએ યજ્ઞ કરવાની સલાહ આપી અને સંપૂર્ણ વિધિ વિધાન સાથે યજ્ઞ કરવામાં આવ્યો. રાજ્યમાં વરસાદ થયો એટલે રાજ્યની સમસ્યા ઉકેલવાથી રાજા સોમપાદે પુત્રી શાંતાના ઋષિ શૃંગી સાથે વિવાહ કર્યા. ઋષિ શૃંગી એક મહાન ઋષિ હતા. તેઓ જ્યાં નિવાસ કરતા ત્યાં શાંતિ અને સમૃદ્ધિ હતી. રાજા દશરથે પુત્રી શાંતાને દત્તક આપ્યા પછી તેમને કોઈ સંતાન નહોતું. તેથી તેમણે વશિષ્ઠ ઋષિને પોતાની સમસ્યા જણાવી. વશિષ્ઠ ઋષિએ રાજા દશરથને ઋષિ શૃંગી પાસેથી પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવાની સલાહ આપી. ઋષિ શૃંગીનું નામ સાંભળી પોતાની પુત્રી શાંતાનું સ્મરણ થયું અને તેઓ શૃંગી ઋષિ પાસે ગયા અને તેમને યજ્ઞ કરવાનું કહ્યું. ઋષિ શૃંગીએ કહ્યું કે જે આ યજ્ઞ કરશે તેના તમામ પુણ્ય નગણ્ય થઈ જશે, તેના તપનો બધો જ મહિમા નષ્ટ થઈ જશે. તેથી તેમણે દેવી શાંતાને કહ્યું કે જો હું યજ્ઞ કરીશ તો તારે જંગલમાં રહેવું પડશે. આ સાંભળીને દેવી શાંતાએ કહ્યું, એ બધું સહન કરીશ, પણ તમે મારા માતા પિતા માટે યજ્ઞ કરો. ઋષિ શૃંગીએ રાજા દશરથને સંતાન પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો. યજ્ઞ સફળ થયો અને રાજા દશરથના ચાર પુત્રો રામ, ભરત અને લક્ષ્મણ, શત્રુઘ્નનો જન્મ થયો. આમ દેવી શાંતાએ રાજા દશરથના પુત્રો અને પોતાના ભાઈઓ માટે ત્યાગ અને તપ કર્યું. કુંજતમ રામ રામેતિ મધુરમ મધુરાક્ષરમ આરુહ્ય કવિતા શાખામ વંદે વાલ્મીકી કોકિલમ. રામાયણના રચયિતા ઋષિ વાલ્મીકી અને દેવી શાંતાને આજે આપણે ભાવથી વંદન કરીએ.